રાધે રાધે. એક નાનો ઉપવાસ. એક નાની બાળિકા હતી. એ કૃષ્ણને પ્રેમ કરતી હતી. માતા પિતાની ભક્તિ જાણે એનામાં આશીર્વાદ રૂપે ઉતરી હતી. એ જપ, તપ, ધ્યાન જાણતી નહોતી, છતાં કૃષ્ણને મળવા માટેના અનેક પ્રયાસો જાણે એ કરતી હતી. રોજના કામમાં, ભણવામાં, સ્કૂલમાં, બધામાં સમય તો જાય, પણ કૃષ્ણ યાદ આયા કરે. કૃષ્ણને મળવાના રસ્તા બધાને પૂછ્યા કરતી હતી. પિતાએ કહ્યું, ભાગવત, ભાગવત એક રસ્તો છે. મમ્મીએ કહ્યું, દરેકમાં તું કૃષ્ણને જો અને તને કૃષ્ણ મળશે. ભાઈએ કહ્યું, સાધના, સાધના કર અને તને ભગવત પ્રાપ્તિ થશે. એને ભાગવત સાંભળવું ખૂબ ગમે. દરેકમાં કૃષ્ણને જોવાનો પ્રયત્ન કરવા લાગી, એટલે એને કોઈનું જલ્દી ખરાબ ના લાગે. કોઈની ઉપર ગુસ્સો આવે કે ખરાબ ભાવ થાય તો તરત માફ કરી દે કે અંતે તો મારો કૃષ્ણ છે ને એનામાં. પણ જ્યારે કૃષ્ણની યાદ ખૂબ વધે ત્યારે ખૂબ રડવું આવે. એને તો શ્રી કૃષ્ણને, જેને હવે એના બેસ્ટ ફ્રેન્ડ બની ગયા છે, એમને એમના શ્રી કૃષ્ણ સ્વરૂપમાં જ મળવું છે. દરેક પ્રયાસમાં વિરહ વધતો જ જાય છે. કૃષ્ણ પ્રેમ એ એવો જ તો છે. આ બાળિકાની વર્ષગાંઠ આવતી હતી. એને બધાને કહ્યું કે હવે હું મોટી થઈ ગઈ, મારે બર્થડે ઉજવવી નથી. પણ એકલામાં એ એના બેસ્ટ ફ્રેન્ડ શ્રી કૃષ્ણ સામે બેસીને રડતા રડતા ખૂબ ફરિયાદ કરી કે શું જોઈએ છે મને? મારે તને મળવું છે ને, મારા બેસ્ટ ફ્રેન્ડ કૃષ્ણને, અને એ પણ મારી બર્થડે છે. તું મને મળીશ નહીં? તું મને વહાલ કરવા નહીં આવે? તું મને મળવા નહીં આવે કાના? જા, જ્યાં સુધી તું નહીં આવે ને ત્યાં સુધી હું ખાઈશ નહીં. તું આવી અને મને આશીર્વાદ આપ અને મને વહાલ કર, પછી જ હું ખાઈશ. હજી એ વાત કરતી હતી ત્યાં એની મમ્મી આવી અને કહ્યું કે બેટા ચલ, આજે તારી વર્ષગાંઠ છે ને, આપણે મંદિર દર્શન કરી આવીએ. બપોર થઈ ગઈ છે, મંદિર બંધ થઈ જાય પહેલાં આપણે જલ્દી જઈએ, ચલ. એ લોકો મંદિર પહોંચ્યા ત્યારે ગર્ભગૃહમાં તાળું લાગી ગયું હતું. દીકરી તો એટલા ભાવમાં હતી કે એને ખબર જ નહીં. એની મમ્મીએ કીધું કે બેટા, તું અહીંયા બેસીને ધ્યાન કર, હું પૂજારીને ગોતી આવું. એની મમ્મી પૂજારીને ગોતવા ગઈ ત્યારે બાળકી કૃષ્ણ કૃષ્ણ બોલતી બોલતી રડી પડી. મંદિરના ગર્ભગૃહમાંથી એક વૃદ્ધ પૂજારી આવ્યા. એ આ બાળિકાની સામે બેસી અને ગરમ ગરમ શીરોનો પ્રસાદ એને હાથમાં આપ્યો અને ખૂબ હકથી એને બાળિકાને કીધું, ચલ પહેલાં પ્રસાદ ખાઈ લે. આ દીકરીને કશી ખબર ના પડી. એને પ્રસાદ ખાધો. શીરો ખૂબ સરસ હતો. એને વૃદ્ધ પૂજારીની સામે જોયું. વૃદ્ધ પૂજારીએ કહ્યું, બપોર થઈ ગઈ છે, અત્યારે મંદિરમાં કેમ આવવાનું થયું? દીકરી બોલી કે મારી વર્ષગાંઠ છે એટલે મમ્મી મને દર્શન કરવા લાવી હતી. પૂજારી ખૂબ હર્ષથી ઊભા થઈ અને બંને હાથ એના માથે મૂક્યા. એને ખૂબ વહાલ કર્યું. અરે વાહ, તારી વર્ષગાંઠ છે, તારું ખૂબ કલ્યાણ થાય દીકરા, તને ખૂબ આશીર્વાદ. અને ખૂબ વહાલ કરતા એ વૃદ્ધ પૂજારીએ કહ્યું, તને ખબર છે કે ભગવાનને કેવી રીતે મેળવવા? એમને મેળવવા માટે એમનું સ્મરણ કરવું અને એમનું નામ જપ કરવું. તને કયા ભગવાન ગમે છે? દીકરી બોલી, કૃષ્ણ. બસ, તો તારા બધા કામો સરસ રીતે કર અને સાથે સાથે એનું નામ જપ કર, અને યાદ રાખજે, જ્યારે તું શ્રી કૃષ્ણ બોલે છે ત્યારે શ્રી કૃષ્ણ તને યાદ કરે છે. હવે જ્યારે એની મમ્મી પાછી આવી પૂજારીની સાથે અને ગર્ભગૃહનું તાળું ખુલ્યું, ત્યારે એને રિયલાઇઝ કર્યું કે આ વૃદ્ધ પૂજારી કેવી રીતે બહાર આવ્યા? આ તો તાળું માર્યું હતું અહીંયા. અને ત્યારે ખબર પડી કે એ શ્રી કૃષ્ણ પોતે હતા, જે મને આવી અને વહાલ કરી ગયા, મને શીરો ખવડાવી ગયા અને મને એને મળવાનો રસ્તો પોતે બતાવી ગયા. છે ને અદ્ભુત વાત? કૃષ્ણની લીલા જ કંઈક એવી છે. કૃષ્ણ પ્રેમ થવો અઘરો છે, પણ કૃષ્ણ પ્રેમ કર્યા પછી જીવનમાં કંઈ જ અઘરું નથી. સૌને મારા રાધે રાધે.